ઉભો રે. હરખા છોકરો આપણને જો હજુરે પોટો બગતાડ્યો હતી કપા માર્યો ઈ જ તે એનો છોકરો, ઈ જ એનો છોકરો.
આવડા છે પણ લે.
હાલ ઉપર લે જાય, મૂકવી નહીં. ભાઈ દબોચી લે, દબોચી લે, દબોચી લે,
બસાવો, બસાવો. એ એ કોણ છો તમે? એ એ બસાવો બાપુ,
દબોચી લે, દબોચી લે.
કેટલો ટાઈમ થઈ ગયો, હજી આયા કેમ નહીં?
આ બાપુ હરખાનો છોકરો,
ઉતાર. હાલ
તમારી ખીચડી ખાધી મેં બાપુ, મૂકવી નહીં કોઈને.
દાદા, ક્યાં છે તારો બાપુ?
વાડીએ છે.
બોલાવતો ફોન કર.
હા બાપુ, તમારી ખીચડી ખાધી વસૂલ કર્યું ને?
વાહ ભાઈ વાહ, તે આજ મારી ખીચડી વસૂલ કરી.
હા
હું હોય જતો.
હા હા, કર તારા બાપુને ફોન.
હલો બાપુ.
છોકરાનો ફોન. હા બેટા, ઉપર લીધો એમ? કપામાંથી માર્યો નથી ને? માર્યો એમ? નક્કી આ ઝરખાના જ કામમાં હોય, ઝરખાએ જ કાંક કર્યું હોય બેટા. હું તને નતો કહેતો કે તું કપામાં ને કપામાં રીજે એમ? કઈ બાજુ લઈ ગયા? પાણી ખાંડના ગાળામાં એમ? હા તે હાલ હું ગમે એમ કરીને આવું છું, બહુ આગો પાછો ન થતો. બસ બટા આવ્યો જ તે તું માની એમ મારે છે એમ. હાલ હું આવું. ઝરખો ભાલ્યો તો ક્યાંય ઝરખાના આ શેડા હોય. મેં તને કીધું તું ને કે તું અંદર ને અંદર રીજે કપામાં એમ. અંદરથી ઉપાડ લીધો. વાંધો નહીં બટા, હાલ હું આવું છું, તું અંદર મૂંઝાતો નહીં. વાંધો નહીં, વાંધો નહીં, હાલ હાલ આવ્યો.
ક્યાં ગયા સંગુ મંગુ?
બોલો બાપુ,
હાજુર હાજુર.
આ એમ નહીં માને, ઉપાડી લો આપણા ગોડાઉનમાં.
હલે મૂકો નહીં.
લે લે, ચામડા પકડ નાખો એને મારી મારી.
હાલો બાપુ.
હા, મને રહેવા દો અલ્યા, પગે લાગુ તમને, મને નહીં, મારા બાપને પકડી લ્યો. હે હે,
નહીં, તને આ થડમાં ફિટ કર્યું એટલે તારો બાપ જ્યાં હોય ને ત્યાં આવશે.
તારો બાપ ઓટોમેટિક આવશે હમણે.
બાંધો ને.
બાપુ, આપણે રાંધવાનો ક્યાં મેળ?
હવ તે તો તમે બે હું આ એમના માયા
આપણે રાંધવાનો મેળ નથી પણ બાપુ હજે પેલી હોપારી છે.
એવું છે?
હા, એ તો વચ્ચે જ છે.
આ ઓલું શું પડ્યું છે? બાંધી તને એને ભાઈ ક્યાં એ જવાનો ભાગી.
હા જો બાપુ વચ્ચે છે, બાંધી દો.
હા એમ.
અરે હલતી નો નહીં, હાથી માર દે, હાથી માર. બસ બસ, નો હલને. કા બાપુ?
હા, તારું કામ રેડે છે, તને પગાર વધારે દેવાનો છે મને એવું લાગે છે.
હા વાહ બાપુ વાહ, હા મારા મનની વાત તમે જાણી ગયા બાપુ.
હા હા, તને પગાર વધારવાની જરૂર.
મારો શું વાંક છે?
તું તો અઢીસો માં મારા ઓલે દાડીએ રહ્યો છો મારા કલેજા.
અઢીસો ત્રણો
હા,
વાહ બાપુ,
કરી દો ને.
એ થઈ જશે તારા ત્રણ હું.
તઈ બસ.
હા એમ.
વાહ બાપુ વાહ.
હા, હાસુ કામ તારું છે. કર તારા બાપને ફોન.
મને બાપુ તમે બાંધ્યો છે, મારે ક્યાંથી કરવો? તમે કરો.
એ ફોન
લો હજુર.
બોલ, નંબર
નવ
બોલ આગળ
આઠ
બોલી જા આગળ.
સાત.
થઈ જાય બોલતો ને. હરખા ક્યાં છો હરખા? તારા છોકરાને સાલ લઈ લીધી છે મારી મારીને. પૈસા દઈ દે ને કે તારા છોકરાને સાલ વગરનો તને મળશે.
વાહ બાપુ વાહ.
હાલ આવ્યો ખાય કા અમારી હવેલીમાં.
પૈસાનો મેળ નથી આવ્યો. છોકરો કહેતા હતા પાણી ખાલીના ગાળામાં છે, આજ ના જાય અને હરોડિયા બોલાવી દો, કાં તો એ ડાકુ નહીં કાં હું નહીં, એટલે ખબર પડે જાય ડાકુ નહીં તે કે હરખા બાબાને છોકરાને કિડનેપ કરવામાં કેમ થાય એમ ખબર પડે જાય.
શહેનશાહ હરખો આવ્યો.
પૈસા લાયો?
ક્યાં છે મારો છોકરો?
પૈસા લાયો કે નહીં?
હા પૈસા લાયો.
હાલે તું માર માર થા.